નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાશ્મીરના પહેલગામ ખાતે 2 દિવસ અગાઉ બનેલ આતંકી હુમલાને લઈ સમગ્ર દેશમાં હાહાકાર મચી ગયો છે. તેને લઈ દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આતંકી હુમલાને પગલે વડોદરા શહેરમાં પણ ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. વડોદરા વેપાર વિકાસ એસોસિએશન તેમજ સુલતાનપુરા મુસ્લિમ વેપારી એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે વડોદરા શહેરના મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે વેપારીઓ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આતંકીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર કરી વાતાવરણ ગજવી નાખ્યું હતું. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.
ભારત માતા કી જય. આજે 2 દિવસ પહેલાં જે બનાવ બન્યું છે આપણા કાશ્મીરમાં, આપણી ઇન્ડિયામાં, તે બહુ દુઃખદ, બહુ દુઃખદ ઘટના બની છે, જે ના થવું જોઈએ. માન્યતા પરવારી ગઈ છે એવું લાગે છે. માણસ માણસના આવી રીતે નિર્દોષ માણસના લોહી કાઢે, મર્ડર કરે, મારી નાખે, એ નવા નવા કપલને વિધવા, પહેલાં વિધવા બનાવી દે છોકરીઓને. કઈ હદ સુધી ઇન્સાનિયત છે? આવું ના ચલાવાય, ના સહેવાય. એના માટે અમે એટલા આજે દુઃખી પોતાને મહેસૂસ કરીએ છીએ કે આટલા સારા દેશમાં આપણે જન્મ લીધું છે ભારતમાં, અને આપણે એટલા નસીબદાર છે, નરેન્દ્ર મોદી જેવા આપણા પ્રાઇમ મિનિસ્ટર છે, જે બધાને આખી વર્લ્ડને પહોંચી વળે એવા માણસ હોવા છતાંય આવી ઘટના જો બને ને એ બહુ ને બહુ દુઃખદાયી છે, જે બહુ ખરાબ વસ્તુ છે. એટલે મારી તો એવી વિનંતી છે કે એમાં સીધું સીધું પાકિસ્તાનનો હાથ દેખાય.
ઘટના કાશ્મીરમાં બની છે તે વિશે તેનાથી મુસ્લિમ સમાજ, સમગ્ર મુસ્લિમ સમાજ સખત આઘાતમાં છે અને કહેવા માટે શબ્દો નથી. આ કામ જે બી દુશ્મનોએ કર્યું છે, અમારા હિન્દુસ્તાનના દુશ્મનો, અમારા હિન્દુસ્તાનીઓના જે દુશ્મનો છે, એ દુશ્મનો જે કામ દુષ્કર્ય કામ કર્યું છે એને એના સખતમાં સખત સજા આપવી જોઈએ. જો એમને સજા દુનિયાના કોઈ બી માણસો નહીં આપી શકે તો ભગવાન એમને છોડવાનો નથી, કારણ કે આ જે કામ કર્યું છે, જે કૃત્ય થયું છે, એ માનવતાની હત્યા થઈ છે. કોઈ એક વ્યક્તિની, કોઈ ધર્મની હત્યા નથી, કોઈ સમગ્ર માનવ જાતની હત્યા છે. અને અમારા કુરાનમાં કીધું છે કે કોઈ એક માણસની હત્યા એ સમગ્ર માનવ જાતની હત્યા છે. એટલે આ હત્યાઓ જે કંઈ છે, અને આ જે હું તો અહીં સુધી કહીશ કે આ જે મૃત્યુ પામ્યા છે એ શબ્દો બી ના વાપરવા જોઈએ છે. આ શહીદ થયા છે. આ જે લોકો
છે.
આજે જે કાશ્મીરમાં પહેલગાંવની અંદર જે ટુરિસ્ટ સેન્ટર છે, એની અંદર એ પ્લાનિંગ મુજબ લોકો જે ટુરિસ્ટ છે, નિર્દોષ લોકોના ઉપર ઘાતકી રીતે આતંકવાદીઓ જે હુમલો કર્યો એ ખરેખર શરમજનક છે. આવા હુમલા તો કોઈ પણ દુનિયામાં આવી રીતે હુમલા પબ્લિક ઉપર, નિર્દોષ લોકો ઉપર થયા નથી. અને ખરેખર એક આ ગુજરાતી લોકો ઉપર હુમલો થયો છે. આપણા ગુજરાતના વડાપ્રધાન, આપણા ગુજરાતના, આખા ભારત દેશના આપણા નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુસ્લિમ કન્ટ્રીમાં જાય છે અને આપણા દેશની અંદર અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ આપણા દેશમાં જ્યારે હાજર છે ત્યારે, અને જ્યારે આ ત્યાંનું બધું ઓપન થાય છે ત્યારે આ લોકોએ જાણી બોજી જાણી જોઈને આ પ્લાનિંગથી આ લોકો હુમલો કરવામાં આવ્યો છે. અને એની અંદર ચોક્કસપણે આ પાકિસ્તાનનો હાથ છે એ લોકો બધા દેખી રહ્યું છે. અમે લોકો, અમને મને પૂછવામાં આવ્યું કે વેપારીઓ કેટલી તકલીફ પડશે. અરે, અમે વેપારી લોકો.